નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત પાક્ષિક, જે આપણું ડિસેમ્બર મહિનાનું છે, 1/12/2024નું જે ડિસેમ્બર મહિનાનું પાક્ષિક છે, એના અંદર આવેલા ગુજરાત પાક્ષિક ક્વિઝ છે એના વિશે ચર્ચા કરીશું. આ બધા પ્રશ્નો પાક્ષિકમાં આવેલા અમુક અમુક મુદ્દાઓના જે ખાસ ટોપિક્સ છે એના આધારિત જ પ્રશ્ન રહેશે. એટલે તમે જે પાક્ષિક વાંચશો એટલે તમને તરત ખબર પડી જશે કે આ વસ્તુ ક્યાં આપેલી છે. તો પ્રશ્ન એક છે, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે 11મી ચિંતન શિબિરનો પ્રારંભ કયા જિલ્લા ખાતે કરાવ્યો હતો? ગીર સોમનાથ. નીચેના મતે કયા મહાનુભાવની જન્મ જયંતિ જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવાય છે? તો ભગવાન બિરસા મુંડા. રાજ્યપાલશ્રીના હસ્તે ધરતી આબા ગ્રામ ઉત્કર્ષ અભિયાનનો શુભારંભ નીચેનામાંથી કયા જિલ્લામાં કરવામાં આવ્યો હતો? તેનો જવાબ રહેશે ભરૂચ. દેશભરમાં સાંપ્રદાયિક સદભાવના અભિયાન સપ્તાહ ક્યારે ઉજવવામાં આવે છે? તો 19થી 25 નવેમ્બરની વચ્ચે સાંપ્રદાયિક સદભાવના અભિયાન સપ્તાહની જે ઉજવણી કરવામાં આવે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે બાયોગેસ અને બાયોફ્યુઅલ આધારિત 12 પ્રકારનું પ્રસ્થાન કયા શહેરથી કરાવ્યું? તો એનો જવાબ આવશે હિંમતનગર. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રીએ ફિટાલિટી પ્રદર્શન ફિલાવિસ્ટ 2024નો શુભારંભ કયા જિલ્લામાં કરવામાં આવ્યો હતો? તેનો જવાબ રહેશે ગાંધીનગર. NCRB દ્વારા વિકસાવવામાં આવેલ 1 કરોડથી વધુ લોકોનો ફિંગરપ્રિન્ટ બાયોડેટાનું નામ શું છે? NAFIS. Gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા વિદ્યાર્થીઓને બસમાં પ્રવાસ શુલ્કમાં કેટલા ટકાનું રાહત ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે? તો 82.5%. સીએમએ ધંધુકાના આકરુ ગામ ખાતે પદ્મશ્રી જોરાવરસિંહ જાદવના લોકકલા સંગ્રહાલયનું ઉદ્ઘાટન કર્યું. આ સંગ્રહાલયનું નામ શું છે? વિરાસત. મિનિમમ ગવર્મેન્ટ મેક્સિમમ ગવર્નન્સના સૂત્રને ચરિતાર્થ કરવા માટે રૂપિયા 5 કરોડ સુધીના જમીનના વેલ્યુએશન પર પ્રીમિયમ વસૂલાતની મંજૂરીની સત્તાઓ કઈ કક્ષાએ સોંપી છે? તો કલેક્ટર, જિલ્લા કલેક્ટર સુધી. આદિવાસી આગેવાન શ્રી ગોવિંદ ગુરુએ કયા નામથી ધાર્મિક સંગઠનની સ્થાપના કરી હતી? તો સંપ સભા.
રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં કયા જિલ્લામાં પ્રાકૃતિક ખેતી માટે ખાટલા પરિષદનું આયોજન થયું છે? તો થયું હતું કે થઈ ગયેલું છે ઓલરેડી આનું, તો એનો જવાબ આવશે ભરૂચ. ગુજરાત સરકારની પશુધન વીમા સહાય યોજના હેઠળ પ્રતિ પશુ માત્ર કેટલી રકમનું પ્રીમિયમ ચૂકવીને પશુને વીમા સુરક્ષા આપી શકાય છે? તો માત્ર 100 રૂપિયા. ગુજરાત સરકારે કિસાન હિતકારી અભિગમ અપનાવીને ઉત્તમ ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તાર માટે ક્યાં સુધી નર્મદાનું પાણી પાઇપલાઇનનો મારફત ફાળવવાનો નિર્ણય કર્યો છે? 15 માર્ચ 2025. ગુજરાતના જલિયાવાલા બાગ કાંડ તરીકે ઓળખાતો માનગઢ હત્યાકાંડ કયા વર્ષમાં થયો હતો? તો ઈસવીસન 1892માં. વર્ષ 2024ના જનજાતીય ગૌરવ દિવસની રાજ્યકક્ષાની ઉજવણી કયા જિલ્લા ખાતે કરવામાં આવી હતી? તો ડાંગ. તાજેતરમાં નીચેનામાંથી કયા સ્થળે 50માં અખિલ ભારતીય પોલીસ વિજ્ઞાન સંમેલનનું આયોજન થયું હતું? તો રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી, ગાંધીનગર. સાસુની વાવ અને વહુની વાવ નામથી બે પૌરાણિક રાજ્યક્ષરી સ્મારકો કયા જિલ્લામાં આવેલી છે? તો મહીસાગર. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની પ્રેરણાથી 19 નવેમ્બર 2024ના રોજ દેશના ગામડાઓને વધુ સ્વચ્છ અને સ્વસ્થ બનાવવા માટે કયા નામથી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે? તો હમારા શૌચાલય હમારા સન્માન. વર્ષ 2017માં આદિવાસી વિદ્યાર્થીઓ માટે બિરસા મુંડા આદિજાતિ યુનિવર્સિટીની સ્થાપના કયા જિલ્લામાં કરવામાં આવી છે? તો નર્મદામાં. હવે વાત કરીશું આપણે 16/12/2024નો પાક્ષિક છે, એના જે પ્રશ્નો છે એના વિશે આપણે ચર્ચા કરીશું. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્ય સરકારના સફળ સુશાસનના 2 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ગુજરાતના પ્રથમ શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ ક્યાં, કયા જિલ્લામાં કર્યું છે? તો અમદાવાદ આવશે. ભારત સરકારના સ્ટાર્ટઅપ રેન્કિંગમાં છેલ્લા કેટલા વર્ષથી ગુજરાત દેશમાં પ્રથમ સ્થાને છે? તો 4 વર્ષ માટે. આપણે પાક્ષિકમાં ચર્ચા કરી તો સ્ટાર્ટઅપમાં સૌથી વધારે ગુજરાત રાજ્યના સ્ટાર્ટઅપ સૌથી ઘણી વખત સિલેક્ટ થયેલા છે. વર્ષ 2023માં દેશમાં પ્રથમવાર સ્પોર્ટ્સ સ્ટાર્ટઅપ કોન્ક્લેવનું આયોજન ક્યાં, કયા રાજ્યએ કર્યું હતું? તો એનો જવાબ આવશે ગુજરાત. પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત કારીગરોનું રજિસ્ટ્રેશન, લોન અને તાલીમ બાબતે ગુજરાતનો ભારતમાં કયો ક્રમ છે? એનો જવાબ આવશે બીજો. નીચેના મતે કયા ગામને સોલાર વિલેજ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? તો એનો જવાબ રહેશે મોઢેરા. દેશમાં કુલ સીએનજી સ્ટેશનોમાં ગુજરાતનો ફાળો કેટલા ટકા છે? 14%.
યુનાઇટેડ નેશન્સની એજન્સી વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન દ્વારા ગુજરાતના કયા ગામને બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? એનો જવાબ રહેશે ધોરડો. ભારતમાં સૌપ્રથમ યુદ્ધ સીમા દર્શનનો પ્રારંભ ગુજરાતના કયા જિલ્લામાં કરવામાં આવ્યો છે? તેનો જવાબ રહેશે કચ્છ. ગુજરાત ટુરિઝમ ફૂટફોલ ડેશબોર્ડ તૈયાર કરનારો પ્રથમ રાજ્ય બન્યું છે. આ ડેશબોર્ડનું નામ શું છે? તો આતિથ્યમ. તાજેતરમાં ગુજરાતના કયા પોલીસ સ્ટેશનને ભારતના શ્રેષ્ઠ પોલીસ સ્ટેશનના એવોર્ડ તરીકે નવાજવામાં આવ્યું છે? તો એનો સાચો જવાબ રહે ઈચ્છાપોર પોલીસ સ્ટેશન, સુરત જિલ્લો. મિષ્ટી યોજના તાજેતરમાં ચર્ચામાં રહી છે. અહીં મિષ્ટી એટલે Mangrove Initiative for Shoreline Habitats and ખાલી જગ્યા ઇન્કમ્સ. તેનો જવાબ આવશે ટેંગીબલ. તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતમાં રવિ કૃષિ મહોત્સવ 2024નો રાજ્યવ્યાપી પ્રારંભ કયા જિલ્લાથી કરાયો છે? તો બનાસકાંઠા. આ ફૂલ ફોર્મ તમારું પરીક્ષામાં કદાચ પૂછાઈ શકે છે, તો પ્લીઝ નોટ ડાઉન આને કરી લેજો. 13 નંબરનો પ્રશ્ન, ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા ગુજરાતના કયા કવિના નામ પર આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્ર સ્થાપના કરવામાં આવી છે? તો આદ્ય કવિ નરસિંહ મહેતાના નામ પર આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા. નેશનલ પંચાયત એવોર્ડ 2024માં પંચાયત વિથ ગુડ ગવર્નન્સ માટે ગુજરાતની કઈ ગ્રામ પંચાયતને એવોર્ડ આપવામાં આવ્યો છે? તો વાવકુલી ટુ ગ્રામ પંચાયત પંચમહાલ આવેલું છે, પંચમહાલ જિલ્લામાં એને મળેલું છે. દર વર્ષે 3 ડિસેમ્બરના રોજ ઉજવાતા આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની વર્ષ 2024 માટેની થીમ કઈ છે? તો સમાવિષ્ટ અને ટકાઉ ભવિષ્ય માટે દિવ્યાંગ વ્યક્તિઓના નેતૃત્વને વધુ વિસ્તૃત બનાવ્યું. દિવ્યાંગજનોના સશક્તિકરણ અને કૌશલ્ય વિકાસ માટે રાજ્યનું પ્રથમ કમ્પોઝિટ રિજનલ સેન્ટર કયા જિલ્લામાં તૈયાર કરવામાં આવ્યું છે? તો એનો જવાબ રહેશે અમદાવાદ. તાજેતરમાં સ્થાપવામાં આવેલ જીઆરઆઈટી ગુજરાત રાજ્ય ઇન્સ્ટિટ્યુશન ફોર ટ્રાન્સફોર્મેશનના સીઈઓ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સુશ્રી એસ અપર્ણા.
રાજ્ય સરકારના ગૃહ વિભાગ દ્વારા શરૂ કરાયેલ નાગરિકોની ચોરાયેલી ચીજવસ્તુઓ શોધીને પરત કરવાની પહેલનું નામ શું છે? તેનો જવાબ આવશે તેરા તુજકો અર્પણ. સરસ છે. ગુજરાતની કઈ ગ્રામ પંચાયતને તાજેતરમાં નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવેલો છે? તો ધારી ગ્રામ પંચાયત, જે અમરેલી જિલ્લામાં છે, એને અત્યારે નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અનુસાર કયા વર્ષ સુધીમાં કોલેજો અને યુનિવર્સિટીમાં ગ્રોસ એનરોલમેન્ટ રેશિયો 50% સુધી લઈ જવાનો લક્ષ્યાંક છે? તો ઈસવીસન 2035 સુધી રહેશે. સો આ મહિનાના બંને પાક્ષિકના જે ક્વિઝ આપણે આજના વિડીયોમાં લઈ લીધેલા છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે નવેમ્બર મહિનાના જે પાક્ષિક છે એમના પ્રશ્ન પણ તમને મળી રહેશે. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ.